દોસ્તો, એક એવો દેશ કે જ્યાં છોકરીઓ અને સ્ત્રીઓ બ્રા અને પેન્ટીમાં ખુલ્લેઆમ ફરી શકતી નથી. એક એવો દેશ કે જ્યાં સ્ત્રીઓને જીન્સ પહેરવા ઉપર પ્રતિબંધ છે. અને દોસ્તો, એક એવો દેશ કે જ્યાં એટીએમમાંથી રૂપિયા નહીં પરંતુ સોનું નીકળે છે. અને એક એવો દેશ કે જ્યાં આજે પણ પેટ્રોલ કરતાં પાણી સૌથી મોંઘું વેચાય છે. અને દોસ્તો, એક એવો દેશ કે જ્યાં બળાત્કાર કરનારા દરેક માણસોના પ્રાઇવેટ પાર્ટને કાપી અને ક્રૂરતાથી સજા આપવામાં આવે છે. તો દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ સાઉદી અરેબિયાની, કે જેનું નામ તમે પણ સાંભળ્યું હશે. અને આ દેશ હંમેશા પોતાના કાનૂનના આધારે ન્યૂઝપેપરમાં આગળ રહેતો હોય છે, એટલે કે દરેક હેડલાઇન ઉપર સાઉદી અરેબિયાનું નામ હોય છે. અને આ ખૂબ જ મોટો અને એક સક્ષમ દેશ છે. અને આ ખૂબ જ મોટો અને એક સક્ષમ દેશ છે. અને તેની સાથે ત્યાં સૌથી વધારે મુસ્લિમ લોકો રહે છે. અને આ દેશના કાનૂન એટલે કે નિયમો આપણા દેશ કરતાં તદ્દન અલગ છે. અને દરેક નિયમો એવા છે કે જેને જાણીને દરેક લોકો હેરાન થઈ જાય છે. અને તેથી આ વિડીયોની અંદર તમને જોવા મળશે સાઉદી અરેબિયાના 9 એવા નિયમ કે જેને જોઈને તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો. અને એટલા માટે દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો.
દોસ્તો, વિડીયોને આગળ જોઈએ તે પહેલાં આપ સર્વો માટે એક ખુશ ખબર છે. શું વાત છે ગ્રુપ લાવ્યું છે દરેક ગુજરાતીઓ માટે ધમાકેદાર ઓફર. જો તમે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ નાનો મોટો ધંધો કરો છો, એટલે કે બિઝનેસ કરો છો, જેવા કે બેકરી, હોટલ, બ્યુટી પાર્લર, નમકીન, હોસ્પિટલ, હોલસેલર તથા રિટેલર બિઝનેસ, એટલે કે કોઈ પણ પ્રકારનો ધંધો, તો તમારા ધંધાની જાહેરાત કરાવો માત્ર 199 રૂપિયામાં દરેક સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર. જાહેરાત કરવા માટે બસ ખાલી તમે કોન્ટેક કરો શું વાત છે ગ્રુપને, અને આ ગ્રુપના ટીમ દ્વારા તમારા ધંધાની એક નાની વિડીયો ક્લિપ, એટલે કે શોર્ટ વિડીયો કે જેને રીલ્સ કહેવામાં આવે છે, તે ગુજરાતી ભાષામાં બનાવવામાં આવશે અને ત્યારબાદ તેને દરેક સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર મૂકી અને તેને વાયરલ કરવામાં આવશે, અને એ પણ માત્ર ને માત્ર 199 રૂપિયામાં, અને તમને 100% સંતોષકારક પરિણામ આપવામાં આવશે. એટલા માટે દોસ્તો, તમારા ધંધાની જાહેરાત કરવા માટે અને વધુ માહિતી માટે તમે આ વોટ્સઅપ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો અથવા કોલ કરી શકો છો. આ ઉપરાંત આ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે.
સાઉદી અરેબિયામાં આમ જોવા જઈએ તો સૌથી વધારે પૈસાદાર લોકો રહે છે અને તેથી આ દેશ ખૂબ જ વિકસિત દેશ છે. અને તેની સાથે અહીંયાના કાનૂન પણ ખૂબ જ અઘરા છે. અને તેના કાનૂનમાં જોવા જઈએ તો સૌથી પહેલો કાનૂન છે દરેક છોકરીઓ અને મહિલાઓ માટે. દોસ્તો, સાઉદી અરેબિયાની અંદર કોઈ પણ છોકરીઓ અથવા તો મહિલાઓ ખુલ્લેઆમ બ્રા અને પેન્ટી પહેરી બીચ ઉપર અથવા તો કોઈ પણ સિટીની અંદર ફરી શકતી નથી અને જો કોઈ પણ સ્ત્રીઓ અથવા તો છોકરીઓ આવું કરે છે તો તેની સામે ખૂબ જ કડકાઈથી પગલાં લેવામાં આવે છે. અને તેથી આજે તમે સાઉદી અરબની અંદર જોવા જશો તો તમને કોઈ પણ છોકરી ઓપન ડ્રેસની અંદર જોવા નહીં મળે. હવે દોસ્તો, બીજો નિયમ જોવા જઈએ તો તે છે જીન્સ પેન્ટને લઈને. અહીં રહેનારી દરેક મહિલાઓ અને છોકરીઓ જીન્સ પહેરી શકતી નથી, કેમ કે સાઉદી અરેબિયાની અંદર જીન્સ પહેરવા ઉપર પ્રતિબંધ છે અને તે લોકોનું માનવું છે કે જીન્સ પહેરવું તે એક વેસ્ટર્ન કલ્ચરને આગળ વધારવા બરાબર છે અને તેથી તે પોતાના દેશની અંદર વેસ્ટર્ન કલ્ચરને અપનાવવા માંગતા નથી અને તેથી આવા નિયમો બનાવવામાં આવ્યા છે. હવે ત્રીજો નિયમ જોવા જઈએ તો તે છે જાદુઈ ટોના બાબતે. તમે જોયું હશે કે દેશની અંદર ઘણા બધા લોકો એવા હોય છે કે જે જ્યોતિષ જોવાનું કામ કરે છે. તે લોકોના હાથ જોવે છે, લોકોની આંખો જોવે છે અને લોકોનું ફેસ જોવે છે અને પોતાનું ભવિષ્ય બતાવે છે. પરંતુ સાઉદી અરેબિયા દેશની અંદર કોઈ પણ લોકો આવા જાદુઈ ટોન કરી શકતા નથી અને આવા જાદુઈ ટોન કરવાવાળા લોકો માટે સાઉદી અરબ દેશની અંદર અલગ જ સમિતિની રચના કરવામાં આવી છે અને આ સમિતિ આધારિત સાઉદી અરેબિયાની અંદર રહેનારા કોઈ પણ માણસો અથવા તો સાઉદી અરેબિયાની અંદર આવનારા બહારથી કોઈ પણ લોકો ત્યાંના લોકો સાથે જાદુઈ ટોન કરી શકતા નથી. અને આ જાદુઈ ટોન માટે સાઉદી અરેબિયાની સરકાર માને છે કે આ જાદુઈ ટોન કરવું તે લોકો સાથે ચીટિંગ કરવા બરાબર છે અને તેથી આવું કરનારા દરેક લોકોને પકડી અને સખતમાં સખત સજા આપવામાં આવે છે. હવે દોસ્તો, ચોથો નિયમ જોવા જઈએ તો તે છે પેટ્રોલ કરતા પણ વધારે મોંઘું પાણી. દોસ્તો, સાઉદી અરેબિયા માત્ર એક એવો દેશ છે કે જ્યાં આજે પણ પાણીની કિંમત પેટ્રોલ કરતા પણ વધારે છે અને અહીં પાણીનો જે પણ લોકો વધારે માત્રામાં ઉપયોગ કરે છે તો તેને પણ સજા આપવામાં આવે છે. હવે દોસ્તો, તમે આપણા દેશની અંદર જ્યારે પણ પેટ્રોલ પુરાવા જાઓ છો તો તમને ખબર હશે કે આપણા દેશની અંદર પેટ્રોલની કેટલી કિંમત છે. જ્યારે પાણીની કિંમત જોવા જઈએ તો તે આપણા દેશની અંદર વિના મૂલ્યે પણ કોઈ કોઈ જગ્યા ઉપર મળી જાય છે અને આપણા દેશમાં પાણીની ખૂબ જ ઓછી કિંમતના કારણે લોકો બિનજરૂરી રીતે પાણીનો ઉપયોગ કરે છે, એટલે કે પાણીને વેડફે છે. પરંતુ સાઉદી અરેબિયાની અંદર આ તદ્દન વિરુદ્ધ છે, એટલે કે સાઉદી અરબની અંદર રહેનારા દરેક લોકો પાણીનો ખૂબ જ કડકાઈથી ઉપયોગ કરે છે. કેમ કે દોસ્તો, અહીં પીવા માટે અને જીવન જરૂરી પાણી ખૂબ જ ઓછી માત્રામાં મળે છે, કેમ કે સાઉદી અરેબિયા પાસે પાણીનો સ્ત્રોત ખૂબ જ ઓછો છે અને તેથી તે પાણીના જથ્થાને સાચવે છે અને આ જ કારણોસર સાઉદી અરબની અંદર પાણીની કિંમત ખૂબ જ વધારે છે. જ્યારે સાઉદી અરબની અંદર તેલ ખૂબ જ વધારે પ્રમાણમાં મળતું હોવાથી અહીંયા પેટ્રોલની કિંમત ખૂબ જ ઓછી છે. હવે આગળનો નિયમ જોવા જઈએ તો તે છે ધર્મ પરિવર્તન. આપણને સૌને ખ્યાલ છે કે દુનિયાની અંદર ઘણા બધા દેશો છે અને આ દેશોની અંદર બહારથી પણ ઘણા બધા લોકો આવતા હોય છે અને તેઓની ઉપર કોઈ પણ રીતે એક ધર્મનો દબાવ મૂકવામાં આવતો નથી. પરંતુ સાઉદી અરેબિયાની અંદર ખૂબ જ અલગ વસ્તુ કરવામાં આવે છે. જોવા જઈએ તો સાઉદી અરેબિયાની અંદર મોટાભાગના લોકો મુસ્લિમ છે અને મુસ્લિમ હોવાના કારણે ત્યાં 5 વખત દિવસની અંદર નમાજ વાંચવામાં આવતી હોય છે. અહીંયા તમને જાણીને નવાઈ થશે કે જ્યારે નમાજ પઢવામાં આવે છે ત્યારે તેઓનું આખું સાઉદી અરેબિયા બંધ રહેતું હોય છે અને તેઓના મોટા મોટા મોલ પણ, મોટી મોટી કંપનીઓ પણ બંધ થઈ જતી હોય છે અને માત્ર નમાજ ઉપર જ બધા લોકો ધ્યાન આપતા હોય છે. આવું એટલા માટે કરવામાં આવે છે કારણ કે મુસ્લિમની અંદર આ વસ્તુ ધર્મમાં કહેવામાં આવી છે અને જો કોઈ પણ વ્યક્તિ આવું કરતો નથી તો તેની ઉપર પોલીસની ઘણી બધી નજર રાખવામાં આવે છે અને ત્યારબાદ તેને કડક સજા આપવામાં આવે છે. નિયમ નંબર 5, બળાત્કારીઓને કડકમાં કડક સજા. દોસ્તો, સાઉદી અરેબિયાની અંદર જે પણ લોકો છોકરીઓ અથવા તો સ્ત્રીઓ સાથે કંઈ ગંદુ કૃત્ય કરે છે, પછી તે છેડતી હોય કે બળાત્કાર હોય, તો આવા લોકોને ખૂબ જ ક્રૂરતાભરી સજા આપવામાં આવે છે. અને આ સજાની અંદર જોવા જઈએ તો લોકોની આંખો, લોકોના હાથ કાપી નાખવામાં આવે છે. એટલું જ નહીં, બળાત્કાર કરનારા દરેક છોકરાઓ અથવા તો માણસોના પોતાના પ્રાઇવેટ પાર્ટને કાપી નાખવામાં આવે છે. અને આ નિયમના કારણે સાઉદી અરેબિયા આજુબાજુના બધા જ દેશોમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. અને આ નિયમ માટે સાઉદી અરેબિયાનું માનવું છે કે જો કોઈ પણ વ્યક્તિ સાથે આવું કરવામાં આવે તો બીજા બધા લોકો ભૂલ કરતા પહેલા 100 વાર વિચારે છે. હવે દોસ્તો, જોઈએ છઠ્ઠો નિયમ કે જેને જાણીને તમને પણ નવાઈ લાગશે. સાઉદી અરેબિયાની અંદર કોઈ પણ પ્રકારે વસ્તી વધારા ઉપર નિયંત્રણ મૂકવામાં આવતું નથી. એટલે કે કોઈ પણ વ્યક્તિને જેટલા છોકરા પેદા કરવા હોય એટલા છોકરાઓ તે પેદા કરી શકે છે અને તેને કોઈ પણ પ્રકારે નિયમનું પાલન કરવું પડતું નથી. અને દોસ્તો, આ જાણીને તમને નવાઈ લાગશે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રોટેક્શન લેવા માટે મેડિકલમાં જતો હોય છે ત્યારે તે મેડિકલની અંદર તેને પૂછવામાં આવી શકે છે કે તેના લગ્ન થયા છે અથવા તો બાકી છે. એટલે કે અહીંયા મેડિકલની અંદર બીજા દેશોની જેમ પ્રોટેક્શન સરળતાથી મળતું નથી અને તેમાં પણ ઘણી બધી સમસ્યાઓનો તે લોકોને સામનો કરવો પડતો હોય છે. બીજી વસ્તુ એ પણ છે કે જો કોઈ પણ સ્ત્રી લગ્ન કર્યા પહેલા પ્રેગ્નન્ટ થઈ જાય છે તો આવા સમયની અંદર તેને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલે કે તેને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે, કેમ કે અહીંયા લગ્ન ઉપર બધી છૂટ મૂકવામાં આવેલી છે. પરંતુ લગ્ન પહેલા જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો તેની ઉપર પણ ઘણી બધી કાર્યવાહી કરવામાં આવે છે. દોસ્તો, સાઉદી અરબનો એક વિશેષ નિયમ જોવા જઈએ તો તે છે કે અહીંયા તમે એટીએમમાંથી રૂપિયા નહીં પરંતુ સોનાના સિક્કાઓ કાઢી શકો છો. એટલે કે સાઉદી અરબની અંદર સોનાનું ઉત્પાદન ખૂબ જ વિશેષ માત્રામાં થાય છે અને તેથી અહીંયા એવા પણ એટીએમ બનાવવામાં આવ્યા છે કે જ્યાં જઈ અને લોકો આરામથી ગોલ્ડ ખરીદી શકે છે અને આ ગોલ્ડ એટીએમમાંથી તમે એક સાથે 100 ગ્રામ સુધીના ગોલ્ડન કોઈન મેળવી શકો છો અને આજે પણ આ એટીએમ તમને સાઉદી અરબની અંદર જોવા મળશે. મિત્રો, હવે જોઈએ સાઉદી અરબનો સાતમો નિયમ કે જેને જાણીને તમને પણ નવાઈ લાગશે કે સાઉદી અરેબિયાની અંદર કોઈ પણ પ્રકારનું થિયેટર નથી, એટલે કે ત્યાંના લોકોને થિયેટર વગર રહેવું પડે છે, કારણ કે ત્યાંના લોકોનું માનવું છે કે થિયેટરની અંદર જો કોઈ પણ વ્યક્તિ જાય છે અને ફિલ્મ જુએ છે તો તે વ્યક્તિ ખરાબ બની જાય છે, જેના કારણે ત્યાં કોઈ પણ પ્રકારનું થિયેટર રાખવામાં આવ્યું નથી. અને તેથી સાઉદી અરબની અંદર રહેનારા લોકો, આ ઉપરાંત બીજા ઘણા બધા દેશના લોકો ફિલ્મ જોવા માટે આજુબાજુના દેશમાં જતા હોય છે. હવે દોસ્તો, જોઈએ સાઉદી અરબનો આઠમો નિયમ કે જેની અંદર કોઈ પણ બે કપલ પોતે હાથમાં હાથ નાખીને ચાલી શકતા નથી અને પોતાના ઘરે પણ એકબીજાને મળી શકતા નથી. હવે દોસ્તો, જોવા જઈએ તો આપણા દેશની અંદર જે પણ લોકો કપલ હોય છે તે એકબીજાના હાથમાં હાથ નાખીને ચાલતા હોય છે અને એકબીજાને ભેટી પણ જતા હોય છે, પરંતુ પબ્લિકની અંદર જો કોઈ પણ વ્યક્તિ સાઉદી અરેબિયામાં આવું કરે છે તો તેને $800 સુધીનો દંડ ચૂકવવો પડે છે અને આ દંડની રકમ ત્યાં ખૂબ જ વધારે માનવામાં આવે છે. એટલું જ નહીં દોસ્તો, સાઉદી અરેબિયામાં લગ્ન જેવા પ્રસંગની અંદર પણ મહિલાઓ અને પુરુષો, આ ઉપરાંત બાળકો એકબીજા સાથે રહી શકતા નથી. હવે દોસ્તો, આપણે જોવા જઈએ તો જ્યારે પણ આપણા દેશમાં ઘરે લગ્ન હોય છે તો ઘણા બધા મહેમાનો આવે છે અને તેની અંદર સ્ત્રીઓ, પુરુષો, આ ઉપરાંત બાળકો પણ હોય છે અને તેમાં જે પણ લોકો પતિ પત્ની હોય છે તે એકબીજા સાથે રહેતા હોય છે, પરંતુ સાઉદી અરેબિયામાં લગ્નની અંદર પણ લોકો એકબીજા સાથે રહી શકતા નથી, એટલે કે પુરુષોને અલગ રહેવું પડે છે જ્યારે સ્ત્રીઓ પણ અલગ રહેતી હોય છે. અને જો કોઈ પણ વ્યક્તિ આ કાયદાનું ઉલ્લંઘન કરે છે તો તેને કડકમાં કડક દંડ ભરવો પડે છે અને તેથી અહીં રહેનારા દરેક લોકો આ દરેક કાયદાઓનું સચોટ રીતે પાલન કરે છે. અને બીજી રીતે કહેવા જઈએ તો ટૂંકમાં અહીંયા જે પણ કાયદાઓ છે ત્યાંના નાગરિકોને સારા બનાવવા માટે અને સરળ જિંદગી જીવવા માટે બનાવવામાં આવ્યા છે. હવે દોસ્તો, આ સાઉદી અરેબિયાના અજીબો ગજબ કાયદાઓ વિશે તમારું શું કહેવું છે અને શું આવા કાયદાઓ આપણા દેશમાં હોવા જોઈએ કે નહીં તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.